વડોદરા શહેરના આરવી દેસાઈ રોડ ઉપર આવેલા ગંગાસાગર એપાર્ટમેન્ટમાં શોર્ટ સર્કિટ બાદ લાગેલી આગને પગલે એક સાથે તેર વીજ મીટર સળગી ઉઠ્યા હતા રાત્રિના સમયે બનેલી આ ઘટનાથી દોડધામ મચી ગઈ હતી બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડ અને એમજીવીસીએલની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને પરિસ્થિતિ સંભાળી લીધી હતી વડોદરા શહેરના નવાપુરા આરવી દેસાઈ રોડ ઉપર ગંગાસાગર એપાર્ટમેન્ટ આવેલું છે જેમાં સોમવારે મોડી રાત્રે આગ લાગવાની ઘટના ઘટી હતી એપાર્ટમેન્ટમાંથી એકાએક ધુમાડા નીકળતા લોકો એકત્રિત થઈ ગયા હતા જોત જોતામાં શોર્ટ સર્કિટને કારણે આગ ભભૂકી ઉઠી હતી આગની લપેટમાં આખા એપાર્ટમેન્ટના તેર જેટલા વીજ મીટરો બળીને ખાખ થઈ ગયા હતા આગે મોટું સ્વરૂપ ધારણ કરતા આસપાસના લોકો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા સ્થાનિક રહીશો દ્વારા તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડની સાથે એમજીવીસીએલની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને વીજ પુરવઠો બંધ કર્યો હતો જે બાદ ફાયર બ્રિગેડના જવાનોએ પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબુ મેળવ્યો હતો જ્યારે બીજી તરફ છ માળના આ એપાર્ટમેન્ટમાં રહેતા લોકોમાં ભારે ફફડાટ ફેલાઈ ગયો હતો મળ્યો હતો કઈ જગ્યાએ મળામની ભાગ કંગ્રોલ નથી કોલ મળ્યો કેપાર્ટમેન્ટનો નીચે નુમારો નીકળે છે એટલે અમે તરત જ ફોનના સ્તર પર આવી ગયા અને કામગીરીમાં ચાલુ કરી આ ગોલવાઈ ગઈ છે